મહીસાગર જિલ્લામાં વાહન ચાલકો અને રાહદારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આશરે ચાલીસ વર્ષ જૂનો ઘોડીયાર પુલ હવે બંધ કરી દેવામાં આવ્યો છે. આ પુલ જર્જરિત હાલતમાં હોવાથી તેની બાજુમાં નવો હાઈ લેવલ બ્રિજ કાર્યરત કરવામાં આવ્યો છે. ચીબોટા બ્રિજ પર વાહન અને રાહદારીઓની અવરજવર પણ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. નવા પુલના કાર્યરત થવાથી ભલે સલામતી વધે, પરંતુ જૂના પુલના બંધ થવા અને ચીબોટા બ્રિજ પરની અવરજવર અટકી જવાથી સ્થાનિકોને થોડા સમય માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે. સંતરામપુર કડાણા ડુંગરપુર રોડ પર આવેલો અને ઓગણીસો ને ત્યાસીમાં બનેલો જૂનો ઘોડીયાર પુલ હાલ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી તેને વાહન વ્યવહાર અને રાહદારીઓની અવરજવર માટે સંપૂર્ણપણે બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી સીવી લટા દ્વારા જાહેરનામું બહાર પાડી અને ભંગ કરનારા સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. જર્જરિત પુલની ડાબી બાજુમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવો હાઈ લેવલ મેજર બ્રિજ બનાવવામાં આવ્યો છે અને તે હાલ વાહન વ્યવહાર માટે કાર્યરત છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓ નવા બ્રિજનો ઉપયોગ કરી શકશે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ કડાણા તાલુકામાં આવેલ આ જૂના ઘોડીયાર બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનો અને રાહદારીઓની અવરજવર માટે બીજો આદેશ ન થાય ત્યાં સુધી મનાઈ ફરમાવી છે. આ જાહેરનામાનો ભંગ કરનાર કોઈ પણ વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો ને એકાવનની કલમ એકસો ને એકત્રીસ તથા કલમ એકસો ને પાંત્રીસ અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ને ત્રેવીસ હેઠળ શિક્ષાનો પાત્ર થશે. આ નિર્ણયથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત થશે.